ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. હા મારા ભાઈઓ, ગોપાલ હવે પારણીએ ઝૂલી ગયો. કેમ કે ગોપાલ ઇટાલિયા વિસાવદર વરઘોડો સાહેબ એટલો મોટો નીકળ્યો કે દસ લાખ લોકો જોવા ઉમટી પડ્યા. ચાલો મિત્રો, તમને આગળ આખો વીડિયો બતાવું. હવે તમને ખબર છે સાહેબ, ઉત્તરમાં જાઓ તો એ ગોપાલભાઈ ઇટાલિયા, દક્ષિણમાં જાઓ તો એ ગોપાલભાઈ ઇટાલિયા, પૂર્વમાં જાઓ કે પશ્ચિમમાં જાઓ સાહેબ ગોપાલભાઈ ઇટાલિયા. સાહેબ આ નામ નથી, આ બ્રાન્ડ છે. હવે તમને બધાને ખબર હશે મિત્રો કે વિસાવદરની અંદર જે પેટા ચૂંટણી થઈ ભાઈ, એમાં એકલો માણસ સાહેબ, ખરેખર આને હું સિંહ કહીશ ભાઈ, કેમ કે સિંહ ન કહો તો કોઈ દી એવું બને જ નહીં. કેમ કે આ સિંહ ભાઈ કે એક માણસે સાહેબ આખી સત્તા હલાવી નાખી ભાઈ. એની અંદર કેટલો બધો સાહેબ આત્મવિશ્વાસ હશે, કેટલો બધો વિશ્વાસ હશે લોકો ઉપર, કેટલો બધો એના લોકોને કેટલો એના ઉપર વિશ્વાસ હશે સાહેબ. તમે પોતે વિચારો સાહેબ કે લોકોને કેટલો બધો એના ઉપર વિશ્વાસ હશે ત્યારે લોકોએ આટલા બધા મત આપીને જીતાડ્યો. સાહેબ નાની જીત નથી, આ બહુ મોટી જીત છે વિસાવદરની અંદર. જો વિસાવદરમાંથી કોઈ મારો ભાઈ ને બહેન વીડિયો જોતા હોય તો ખાસ કરીને કોમેન્ટ કરજો કે હા મારા ભાઈ, હું વિસાવદરમાંથી જોઉં છું. કેમ કે જો વિસાવદરમાંથી વીડિયો જોતા હોય તો સાહેબ તમારી માટે ગોપાલભાઈ ઇટાલિયા ભગવાન બનીને આવ્યા છે ભાઈ. કેમ કે સાહેબ આટલી મોટી લીડથી જીતવું અશક્ય છે ભાઈ, પણ આ શક્યને શક્ય કરાવી કરી કરાવી બતાવ્યું હોય તો એ છે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા. હવે ગોપાલભાઈ ઇટાલિયાનો વરઘોડો નીકળી રહ્યો છે મિત્રો, અત્યારે વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. તો સૌથી પહેલાં તમને ગોપાલભાઈ ઇટાલિયાનો આ વરઘોડો બતાવું. આ વરઘોડાની અંદર મિત્રો લાખો લોકો ઉમટી પડ્યા એવું આપણને જોવા મળી રહ્યું છે ભાઈ. ડીજેના નગારા અને ધગારા સાથે જોરદાર સાહેબ આમ માહોલ બદલાઈ ગયો. તો ચાલો સૌથી પહેલાં તમે પણ આ વીડિયો જોઈ લો.